સૂતા પહેલાં માત્ર ને માત્ર આ એક ગ્લાસ પીવાથી બીજા જ દિવસે તમારી 2 ઇંચ કમરની ચરબીના થર ઓગળે છે, ઘટે છે. ચલો જોઈએ સરસ મજાની રેસીપીનો વીડિયો. વીડિયો પસંદ આવે છે તો ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી આગળ વધી રહી છું. મિત્રો, એક લાઇક, એક કોમેન્ટ્સ, એક શેરિંગ તમારા સોશિયલ મીડિયામાં કરશો, અમને મોટિવેટ પૂરું કરે છે, અમને મોટિવેટ કરે છે, નવા નવા વિડીયોઝ બનાવવાની પ્રેરણા પૂરી પાડે છે. તો આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવે છે તો તમે પણ ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. ચલો જોઈએ રેસીપીનો વીડિયો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અહીંયા આપણે સરસ મજાનો અળસી, મેથીદાણા અને જીરાનો ઉપયોગ કરીને કેવી રીતે વજન ઘટાડવાનું છે એની વાત કરીશું. ખરેખર આ ઉપાય એકદમ સરસ છે. વજન ઘટાડવા માટે રામબાણ ઉપાય છે. જે લોકો અત્યાર સુધી વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્ન કરી રહ્યા છે એમના માટે આ ઉપાય શ્રેષ્ઠ છે. વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, ખરેખર વજન ઘટાડવા માટે લાંબા લચક હોય, ખોટા ખર્ચ કર્યા વગર, માર્કેટમાં મળતી ખોટી એવી જે લચામણી પ્રોડક્ટ છે એનો ઉપયોગ કર્યા વગર જો તમે ઘરેલું આયુર્વેદિક રસ્તે જાશો અને સાથે થોડું ધ્યાન રાખશો, તમારું વજન ઘટશે અને ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવા માટે અહીંયા તમારે કોઈ પણ પ્રકારની મોંઘી પ્રોડક્ટ્સ કે બહારથી વસ્તુ લાવવાની જરૂર નથી. ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ તમે આરામથી તમારું વેઇટ લોસ કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને વજન ઘટાડી શકો છો. સૌથી પહેલાં અહીંયા આપણે અળસી લેવાની છે. અળસી હોય છે એની અંદર ઓમેગા 3 ફેટી એસિડ છે, પુષ્કળ પ્રમાણમાં ડાયટ નામનું ફાઇબર છે, સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારું વજન આરામથી ઘટાડે છે. અહીંયા તમારે વેઇટ લોસ માટે ખોટા ખર્ચ કરવાની જરૂર નથી. અળસીની અંદર હાજર ઓમેગા 3 ફેટી એસિડ તમને ફેટમાંથી ફિટ બનાવે છે, તમારું વજન તો કંટ્રોલ કરે છે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ અપાવે છે. વજન ઘટાડવા માટે ઘણી બધી રીતે તમે અત્યાર સુધી પ્રયત્ન કર્યા છે, પરંતુ તમારા પેટની ચરબી નથી ઘટતી, તો અળસીનું સેવન કોઈ પણ રીતે કરો, મુખવાસ તરીકે પણ કરો. અળસીની અંદર ઓમેગા 3 અને સાથે જે ફેટી એસિડ છે એ તમારા ડૂટી એટલે કે નાભી ફરતેની જે આજુબાજુ રહેલી ચરબી હોય છે એને દૂર કરવાનું કામ કરે છે, તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. અળસી યાદશક્તિમાં પણ વધારો કરે છે, એટલે નાના બાળકોને અળસી ચોક્કસ ખવડાવવી જોઈએ. અળસી બ્લોક નસો ખોલે છે. અળસી તમારા શરીરની અંદર માથાના વાળથી લઈને પગના તળિયાની નસ સુધીની નસોને સ્ટ્રોંગ કરે છે, જેના કારણે કોઈ પણ નસોના રોગ થતા નથી, નસો બ્લોકેજ છે એ પણ થતી નથી. તો અળસીનું સેવન કરવાથી વજન ઘટાડવાની સાથે સાથે દુનિયાના ફાયદાઓ છે. બીજું, અળસી તમારી હોજરીમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે હોજરી તો સાફ થાય છે, પરંતુ હોજરી ભરેલી ભરેલી રહે છે, તમને લાંબા સમય સુધી ભૂખ લાગતી નથી અને સાથે સાથે તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે. તમારા પાચન તંત્રનું જે મશીન છે એને વધારે સ્પીડી અને કાર્યરત બનાવે છે અળસી. એટલા માટે આપણે અળસીનું સેવન કોઈ પણ રીતે કરવું જોઈએ. સાથે મેથીદાણા લેવાના છે. મેથીદાણાની કડવાહટ તમારા શરીરનું વિસરલ ફેટ ઓછું કરે છે. તમારા શરીરમાં જે પાણી સ્વરૂપે વિસરલ ફેટ એટલે કે ગંદુ ફેટ રહેલું છે, એ ફેટને તમારા શરીરમાંથી ધક્કો મારીને બહાર કાઢવાનું કામ મેથી દાણા કરે છે. એટલા માટે આપણે મેથી દાણાનો ઉપયોગ કરીએ છીએ સ્પેશિયલી વેટ લોસ માટે. જે લોકોને સાંધાના દર્દ છે, સંધિવા છે, વા છે, જે લોકોને ઓર્થોપેડિક પ્રોબ્લેમ છે, એ લોકોએ પણ મેથી દાણા અવશ્ય ખાવા જોઈએ. જે લોકોને ડાયાબિટીસ છે એમના માટે મેથી દાણા લાખ રૂપિયાની દવા સમાન છે. બ્લડ સુગર કંટ્રોલમાં રાખવાનું કામ કરે છે મેથી દાણા. એટલે આયુર્વેદિક ઔષધિથી આ મેથી દાણા કમ નથી. હવે અહીંયા આપણે જીરું લેવાનું છે. જીરું 50 ગ્રામ, મેથી દાણા 25 ગ્રામ અને અળસી 50 ગ્રામ. આવી રીતે મેઝરમેન્ટ સેટ કરજો. જીરું છે એ પણ વજન કંટ્રોલ કરે છે, ચરબીને ઓછી કરવાનું કામ કરે છે, ભૂખ ઓછી જગાડે છે, સાથે સાથે જ્યારે વેટ લોસ થાય છે ત્યારે તમને તાકાત પૂરી પાડવાનું કામ કરે છે. હવે આપણે આ ત્રણે ત્રણ વસ્તુઓને બનાવી લઈએ પાવડર ફોર્મમાં, એટલે કે સૌથી નાની મિક્સર જારમાં દળી લઈએ. અહીંયા મેં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ત્રણે ત્રણ વસ્તુઓને દળી લીધી છે. હવે એનો ઉપયોગ કેવી રીતે કરો તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. એની અંદર તમારે આપણે તૈયાર કરેલો જે વેટ લોસ પાવડર હતો ત્રણ વસ્તુઓનો, એ એડ કરવાનું છે, હલાવવાનું છે અને 5 મિનિટ સુધી આમ જ આ બધી જ વસ્તુઓને ગરમ પાણીમાં પલળવા દેવાની છે, જેના કારણે હુંફાળા ગરમ પાણીમાં, જેના કારણે જે બધા જ પોષક તત્વો હોય એ સારી રીતે આપણા આ વેટ લોસ ડ્રિંકમાં સેટ થાય અને રાત્રે સૂતા પહેલાં તમારે પી જવાનું છે. તો ખરેખર મિત્રો આ ઢાંકીને હું રાખી દઉં છું, પછી જ 5 મિનિટ પછી આપણે આનો ઉપયોગ કરીશું. તો હવે 5 મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈએ તો આ પાણી આપણે પી જવાનું છે. તો ખરેખર સૂતા પહેલાં આ વેટ લોસ ડ્રિંક્સ પીવાના ઘણા બધા ફાયદાઓ છે. બીજા જ દિવસે સવારે તમારું પેટ ઘટવા લાગશે, કમર અને પેટના ઇંચ બીજે દિવસે ઓછા થવા લાગશે, ભૂખ ઓછી લાગશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો વજન ઘટાડવા માટેનો આનાથી બીજો રામબાણ ઉપાય કોઈ જ નથી. વેઇટ લોસ કરો, ફેટ લોસ કરો અને સાથે રહો એકદમ ફિટ, એકદમ ફાઇન અને યંગ. તો ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય ચોક્કસ લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.